તો એસી મિત્રતા ક્યાં કામની? એવી મિત્રતા શું કામની? તમે કંઈ ખોટું કરતા હો ને તમારો મિત્ર તમને રોકે નહીં, ઉલટાનો તમને સહકાર આપે કે હા હા કર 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 કર. ના, મિત્ર સાચો મિત્ર એને કહેવાય. મને ઘણા પૂછે ને, આ મારો અંગત મંતવ્ય ને I am to my own opinion. દરેક માણસને પોતાના મંતવ્યોનો અધિકાર. મને કોઈ એમ કહે ને કે દુર્યોધન ને કર્ણની મિત્રતા સાચી, મને એમ લાગે નકરો સ્વાર્થ જ ભળ્યો છે. કર્ણને દુર્યોધનની અંદર લાલચ છે ને દુર્યોધનને કર્ણની અંદર લાલચ છે, લાલચમાં બે ભેળા છે, મિત્રતા જેવું કાંઈ છે નહીં. સમજી લેજો, બેયને એકબીજામાંથી સ્વાર્થની પૂર્તિ થાય છે. કર્ણની શું સ્વાર્થ પૂર્તિ? મને રાજા બનાવ્યો, ટુકડો નાખી દીધો, હે એક ટુકડા ડાલ દિયા તો મેં ઉસકા ગુલામ હો ગયા. અને દુર્યોધને ટુકડો હું કામ નાખ્યો? કે કોક દી વાંધો પડશે તો કામ આવશે. પ્રેમ નથી મિત્રતાનો. સાચો મિત્રતા હોય ને, મહાભારતની સાચી મિત્રતા એ દુર્યોધન કર્ણની નથી, મહાભારતની સાચી મિત્રતા એ શ્રી કૃષ્ણ અને અર્જુનની છે. શ્રી કૃષ્ણ અને અર્જુનની છે. એમાં અર્જુન ખોટો નિર્ણય લે છે ને ભગવાન તરત એનો કાન પકડે છે, પાછો વળ. મહાભારતના પહેલા જ દિવસે ગાંડીવને હેઠું મૂકી દે છે અને કહે છે કે મારાથી લડાતું નથી. અને ત્યારે ભગવાન કહે છે કે તું ક્ષત્રિયનો દીકરો છો, વીર યોદ્ધા છો, તારા હાથમાં ગાંડીવ શોભાયમાન છે, આટલા અસ્ત્રો શસ્ત્રો તારી પાસે છે અને હવે તું ઢીલો પડી જાય છે.